તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે ભાવનગરના ફોરેસ્ટ અધિકારીને લઈને મિત્રો સૌથી મોટો ખુલાસો, ચોંકાવનારો ખુલાસો મિત્રો સામે આવ્યો છે. તો મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે ભાવનગરના ફોરેસ્ટ અધિકારીએ જે મિત્રો કાંડ કર્યું હતું ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધી સમગ્ર મિત્રો માલધારી સમાજની અંદર એક મિત્રો આક્રોશ જોવા મળી રહ્યો છે અને માલધારી સમાજના દરેક નાગરિકની એક જ રાય હતી કે કડકમાં કડક તાત્કાલિક ધોરણે અને આ નરાધમને ફાંસીની સજા થવી જોઈએ. તો અને સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો બધા લોકોની મિત્રો એક જ રાય હતી, એટલે કે એક જ માંગ હતી કે આ નરાધમને પોલીસ દ્વારા મિત્રો સસ્પેન્ડ પણ કરી દેવામાં આવે તો મિત્રો વળતી વારનું બીજું કોઈ આવું કાર્ય કરતાં 100 વાર વિચાર કરે. તો મિત્રો આ નરાધમે જેણે ફોરેસ્ટ અધિકારીએ જે કાર્ય કર્યું હતું, કારણ કે મિત્રો એના બે બાળક અને એની પત્નીનો માળો વીખી નાખ્યો હતો, કારણ કે મિત્રો એના પરિવારનો જ એણે એનો માળો વીખી નાખ્યો હતો, કારણ કે મિત્રો એની પ્રેમિકાના કારણે મિત્રો આવું બધું કાર્ય એણે કર્યું હતું. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલના રોજ મિત્રો એ નરાધમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને ભાવનગર પોલીસ દ્વારા મિત્રો એની તાત્કાલિક ધોરણે ધરપકડ પણ કરવામાં આવી હતી. તો મિત્રો સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો મિત્રો વાત કરવામાં આવે તો હજી સુધી મિત્રો આ નરાધમને કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારની મિત્રો સજા આપવામાં આવી રહી નથી. તો મિત્રો હજી સુધી આ નરાધમને શા માટે કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારની સજા આપવામાં આવી રહી નથી? પણ મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે જે ફોરેસ્ટ અધિકારીએ જે કાર્ય કર્યું છે એ શાના માટે કર્યું હતું, કારણ કે મિત્રો એની પ્રેમિકાના કારણે મિત્રો આ કાર્ય કર્યું હતું. પણ છતાં પણ મિત્રો હજી સુધી પ્રેમિકાને કોઈ પણ પ્રકારની મિત્રો કોર્ટ દ્વારા હજી સુધી સજા ફટકારવામાં આવી રહી નથી. તો મિત્રો આવનારા સમયની અંદર આ કેસની અંદર શું નવા ખુલાસા થાય છે, કોર્ટ દ્વારા મિત્રો કયા પ્રકારની સજા આપવામાં આવે છે એ બધું મિત્રો જોવાનું રહેશે. તો મિત્રો તમે પણ જો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો કે આ લોકોને કયા પ્રકારની કોર્ટ દ્વારા મિત્રો સજા આપવામાં આવે, જેથી કરીને મિત્રો બીજી વાર આવું કાર્ય ના કરી શકે.